મારું દીકરું બાયડીને સારું સારું ખાવું હોય, આજ છે ને છમન કાકા વાળી વાડીએ લઈ જાય છે, એટલે બકાલું જેટલું જોતું હોય ને એટલું લઈ લે.
હું તમને શું કહું છું, મારે છે ને ઢોકળા બનાવવાના છે, ભજીયા બનાવવાના છે, થેપલા બનાવવાના છે, એ બધુંય બનાવવાનું છે.
હે,
પણ આ બકાલે વાળી આવે ને એટલે આપણે છે ને શાક
બકાલું તાજું તાજું લઈ આવું. મેં તને જાણું કોઈ દી કોઈ વસ્તુની ના પાડી? હે, પાડી ના ન પાડું. સમજો? હા, મસ્ત ટીકાનું છે ને સામન કાકાની વાડીમાં બકાલું છે. આમ તારે આમ જો, મારે સારો સંબંધ છે એમની હારે, સમજી? એટલે તારે જી લેવું હોય ને લઈ લીધું. <laughs> હાલ હાલ બે ફટોફટ બે, પછી ઢોકળા હારા બનાવતા રાતના ભઈ ગયા.
આપણે જવા દે. હાલો પછી મજા આવશે ખાવાની.
હા, પછી આપણે બે માણસ છે ને ખાઈ. નાનું કુટુંબ હોય ને એટલે એ સુખી કુટુંબ હોય, સમજી? હાલ.
આ ભીંડો મારો દીકરો થોડોક ડીમ પડી ગયો છે, એકાદ વાર દવા છાંટવી જોઈશે હો. આ દૂધી બરોબર છે, લ્યો. અત્યારે આમાં દૂધીનો ભાવ સારો હાલે છે. ના ના, વાંધો નહીં આવે. અને આ બધું છે ને માથું પકવાડ દે એવું છે. બકાલું વાવવું છે ને કોઈની હેલ નથી. લાય હવે ઓલી બાજુ આંટો મારતો હું અને પછી હાલ્યો જાઉં.
હે હે જાડુભાઈ, સારું ને?
શું આયો?
હે, શું આવ્યો હોય?
શું આયો?
હા,
એટલે ઉભો ઉભો ઉભો. એટલે આ મારી વાડીમાં ફરતી બાજુ વંડો છે તો તું આયો ક્યાંથી?
ઓલું અહીંયા જો, ઓલું વંડો પાસે જો બે બેલા પડી ગયેલા નહીં રે, અહીંયા ટીપીને આવ્યો.
હા, એટલે તે જ પાડ્યા ને.
ના ના ના,
અને હા, હાચી વાત. ઉભો રે તો.
હમ
અને આ ચોરી કરવા તું જ આવે છે ને? બકાલું ચોરી જાય છે કોકની માને.
એ જાદુભાઈ, હું નહીં હોય, હું તો આજ પહેલી ગેમ આવ્યો. આમ જો બે ત્રણ દૂધી ગયો કઈ.
દૂધી શું કરવી?
હા લે, માર ઘેર મહેમાન આયા હે ને, તે શાક બનાવવું નહીં જોઈએ.
હા, ઈ રે ઉભો રે, તને દૂધી દેવી જ છે. ઉપાધિ કરીમાં પેલા તારા સંપલના હગડ બતાય તો, બતાય તો.
હા, અમાર
હા બરોબર, આજ સંપલા આખી વાડીમાં ઘુમરા મારેલા છે. હાસુ બોલ, તું જ સોરવા આવે, મને પાકી ખબર.
એ એ ના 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 ના, ઓય બાબા, ઓય બાબા, એ એ જાદુભાઈ, મારો મારો ઘડીક મારો. આ એ રૂખડો રે એક નથી તે ઈનો બાપ ઈ સોરવા આવતો હતો,
હા, તને ક્યાં જ ખબર?
એને હું આવ્યો હતી એક દી.
હા, તારી જાતને
એ મેં નથી છોડ્યું. એ બાપા,
નીકળ, કાંઈ નથી દેવું, નીકળ અહીંથી.
બે દૂધી જોઈ.
વેચી નો થઈ જાય ને દૂધિયા દૂધિયા મારીશ. મારા દીકરા મારા ના સોરી જ જાય. બોલો હવે મારો દીકરો મારા આમ આટો મારવા જવું જોઈએ ખૂણે. આ તમારો બાપ આખી વાડીમાં જ ને સોરતા ને.
આની મનસન બાપના હવે બે દૂધી નો દીધી એની માં. મગજ મારો સટકાઈ નાખ્યો. બોલ, ખાલી બે દૂધી માગી એ બાપ દઈ દીધી હોત તો. હવજો તારું સન સોરાય ન દઉં તો મારું નામ ગોબરો ને પછી.
એ ભાઈ,
હે
અહીંયા આવો તો.
બોલો ને,
ઓલા સમન કાકાની વાડી ક્યાં?
તે શું કામ તમે?
અમારે અહીંયા હેડે બકાલું લેવા જવું છે, સમજ્યા? અમારે જો ભજીયા બનાવવા છે, પછી ઢોકળા બનાવવા છે, પછી કયું જાનું હલવો.
હલવો.
મોર તો બકાલું જ લેવું છે ને.
હા બકાલું.
આ વંડી આગળ જ છે, આ વંડી ટપો ને બધું આમ બકાલું છે આપણે.
હા એવું? તમારું નામ શું?
હે, મારું નામ ગોબર.
તમારું નામ? ગોબર.
ગોબરભાઈ, ગોબરભાઈ.
ગોબરભાઈ, ગોબર. હાલ હાલ તો આપણે સમન કાકાની વાડીએ શું જાય, બકાલું બધું છે ને સારું સારું.
એ આમ જો ભીંડો છે, પછી દૂધી છે, તરબૂચ છે તારા બાપ.
હે તરબૂચ છે?
હા,
તે મારી જાનું તરબૂચ બહુ ભાવે.
આમ જો મને તી ભાઈ છે ને બે દૂધી દેતા જ, પણ મેં ન લીધી, ગીસામાં નાખતા જ તા.
હે કાંઈ કાંઈ વાંધો નહીં ગોબરભાઈ, તમે કીધું તો બસ આવી ગયું. હાલો તમે આ વાડીમાં આવો છો કે?
ના ના ના, મારે આમ મોડું થાય.
ઠીક ઠીક, સારું સારું. હો કેવા માણસો પીડ્યા છે હે?
એમની જ વાડી લાગે છે કા?
આ ઈની જ હોય તો જ કે, કોકની વાડીમાં કાંઈ કોઈ ન કે.
તો હા, એ વાત હશે.
સમજો આ આ આ આ અત્યારના માણસ તો જો કેટલા દયાળુ હે.
હાલો કાંઈ બધી બકાલું લઈ લે, હાલો.
હાલ પટો ભાઈ. જયન જાનુ, ઓલા ભાઈ આપણને કેવી સારી શિખામણ આપી, ઈ કે મારી વાડીમાંથી જ લઈ લ્યો બસ. સમજો કેવી દૂતી, આમ તો જો આમાં તરબૂચ કીધા કા
અરે વાહ, કેવું બકાલું છે! આમ તો જુઓ, આમ ભીંડો છે, આમ દૂધી છે. દૂધી લઈ લે, ઈ શું છે લે, હલવો કરવા થઈ છે.
હલવો, પછી આમ જો ઢોકળા બને મસ્તિકાના ભૈયા. આમ તો બધું બકાલું હોય ને લેવા જ ભાઈ. હાલ આમ કાંઈક વસ્તુ પડી હોય ને.
આમ મેથી છે જુઓ, આમ ડુંગળી.
ઓહો જોયું ને જાનું, મોરા વાત છે, તને કાંઈ ઘટવા ન દઉં એટલે ન દઉં, ખાવા પીવામાં તો નહીં જ કોઈ દી.
હા, હાલો હાલો, કાંઈ કા બધું લઈ લે.
હાલ આમ જો, આમ છે ને ઓયલું ડોલસા જેવું પડ્યું ને ઈ લઈ લે અને એમાં બધું ફેર. હાલ
પડખેના 4-5 પાડોશી બળતરા કરે છે કે ઝાડિયાના ઘઉં કેવા થયા. તે મહેનત જ તમારો બાપ એવી કરું હું થાય જ ને, બકાલામાં કાંઈ ઘટે નહીં. હે ની માને આ બે ક્યાં આયા? એટલે હજી એકને કાઢ્યો છે તો આ છોડી છોકરો ક્યાં અહીંયા ગુડાણા? લાય તો જાવા દે, નકર મારા દીકરા મારા ધાબ મારી જાય છે ને તો મારી દૂધી નહીં રેવા દે.
જોયું ને જાનું, આ ગોબરભાઈ કેટલા સારા કહેવાય હે, આપણને સ્વીટ આપી કે બકાલું લઈ લો ખાવું એટલું. આ
આમ જો ભીંડો કેવો છે, અસલ મજાનો.
ઓય એટલે તમારી જાત ને આ ડોલ લઈ આ મારા દીકરા મારા તમારા બાપની વાડી છે?
તું
લે.
એ ભાઈ અમારા બાપની નથી, પણ ઓલા ગોબરભાઈ ને બાપની છે.
તો
ક્યાં ગોબર ભાઈ?
એ ગોબરભાઈ,
હવે ગોબર ભાઈને અત્યારે જ મેં ખોદાવીને કાઢ્યા, ઈ આયા તા બકાલું લેવા.
હા ઈ ગોબરભાઈ ની જ વાડી લ્યો.
હા, એને કીધું છે કે તમ તાર જી બકાલું લેવું હોય ને ઈ લઈ લીજો.
લે એની નથી.
એ હજી તો આમાં તરબૂચ ગોતવાના કે તરબૂચ છે અમારી વાડી.
તો
તમારી જાતના એટલે ગોબરાએ એમ કીધું, એટલે તમે આયા પોગ્યા હે બકાલું લે. ઊભી ન થા, ઊભી ન થા, હલે ઊભી થા, ઘર
કા
એ ભાઈ
ભેગી ન થાવ, મારી વાડીમાં ગરી જાવ, પૂછા ઘસાયો કે ના. તમારો બાપ આ બકાલું કેમ થાય તમને ખબર છે?
પણ ગોબરભાઈ તો તમારા ભાઈ હશે, એમને અમને કીધું.
તો
એટલે મારો ભાઈ નથી, પરબારો અહીંયા ચોરી કરવા આવ્યો તો મેં એને કાઢ્યો છે હજી અહીંથી.
એ ભાઈ તો હવે તમારી વાડી છે, હાલો ભાઈ ઉતારવા દો ને થોડુંક, અમારે શું ખાવા પૂરતું.
હા
એક ભીંડાની સિંઘાઈ લીધી ને મારા બાપના ટાંગા ભાંગી નાખું એકાદાના.
પણ હવે જીવડો લાંબો રાખો લાંબો, હવે ખાવામાં કાંઈ
હા, એ ટૂંકો નો રખાય, ટૂંકો જીવ નો રખાય.
તમારો બાપ લાંબો રાખી રાખીને તો કાંઈ વધ્યું નથી, ભૂખ ભેગો થઈ ગયો.
હવે આમાં કાંઈ ભૂખ ભેગી ના ન થાય. હવે અમે આ આટલું લઈ જઈશું, હવે કાંઈ જાજુ અમારે ને 2 3 4 5 તો હાથ હાથ દૂધી લઈ જઈશું.
ના હો ભાઈ, એ દેતા હોય ને લઈ લીજો, બાકી અહીંયા આવતા નહીં.
એ ભાઈ લેવા દો ને કરવું.
તારી જાતને તને
આય બાપા, આય બાપા, આમ નો મરાય રેટિયા ઢોર ઘોડે.
પાડું હતું. અલે તારો ભાઈ હોય તો લઈને વેચી ની થાને.
આય મારા ભાઈ નથી, મારા ભાઈડો છે.
અરે ભાઈડો કે તો હું નો ભાઈડો.
તારી જાતને હજી કાકલા પકડે.
આ રેવા દે.
અરે ભાઈ,
એ આને મારવી પડે મારે, તું હાથ ઉપડી જાય મારો. ઈ
એ ભાઈ આમ કાંઈ ચોરી કરવાની થાય એટલે ઓલા વાડી વાળે કીધું એટલે
તો એ તો એને કીધું એટલે જ લેવા આયા.
હવે એના હાથ પેઢીમાં કોઈને તારો બાપ ખરાબ હોય નથી.
એ ભાઈએ કીધું એટલે ગીરા ને ગમતા મન કાકાની વાડીએ જાતા હતા.
તો
આ તો નીકળો ને ન્યા, હલે વેચી ની થા.
હા તે હારું હાલો,
એ મૂકી મૂક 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 મૂકી દે, મૂક.
પણ આટલી તો સીઘું લેવા દ્યો. હા
મૂકી દે મૂકી દે, આમ જો લઈ જા લઈ જા, આ બધું છે ને તારું સોરાઈ જાય, થનોત પનોત થઈ જાય, એવા એવા હરાબ દઉં છું, એક શાક કરવા બકાલું નથી આપતો.
એ એ ભલે ભલે સોર, એ થૂકમાં થૂકમાં, તારી માને તારા બાપાનું છે.
ફુ ફુ.
એ આને લઈ જા ને મારો હાથ ઉપડી જાય.
જાનું તું આમ કરાય આમ કરાય, સમજો તારી એકની કઈ નવી નવીન વાડી નથી,
હા તે આમ જો દેતા હોય લઈ લઈ જાય, નો આવતો છટક.
અમાર સામાન કાકાની વાડીએ જવું.
એટલે તમારી જત ને
આ તું માર્યું ને એનો બદલો લવ એટલે લવ.
એટલે થા.
મારા રમણી કાકા રહ્યા ને એને ફોન કરીને જો તારી યારે મેટર બજવાડું નથી મને કીજે.
એટલે આ રમણીક ને બોલાય કે ના બાપાને બોલાય, કોઈના બાપથી ન બીતો નીકળ્યા અહીંથી.
ઓલા રૂખડ કાકા નો ઓળખે?
હા ભાઈ ઓલું લુખું.
એ હા હા, એ મારા બાપાના પાકા ભાઈબંધ છે.
હા ભાઈ ને નાવા નિસવાય કઈ છે નહીં ઘરે.
એ નાવા નિસવા ભલે ન હોય પણ બાજવામાં પેલા હોય. હજી તું ને તું ઓળખતો
હા એટલે જ કાંઈ રહ્યું ને, એટલે જ કાંઈ વિધું નથી ને તમારો બાપ.
સમજો તો થોડુંક બકાલું લેવા દે.
ના રે ભાઈ વેચી નો થઈ જા, નકર હમણાં મારો હાથ ઉપડી જાય છે.
જાનુ નીકળ, ઓય બાપા નીકળ જાનુ.
એ જાય છે મારતો ને.
દોડ્યા જાવો હ, હજી એ કઈ છે નહીં ની માને વાડીમાં ટાંગા ભાઈ નાખવા. લે મફત આવે હે, ચાર પાંચ સિંઘું ઉડીને જઈ છે જ જઈ.